Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી હતા પ્રકરણ નંબર એક ભૂલ સુધારણા. આપણે અગાઉના બંને પાર્ટમાં કાચા સરવૈયાને અસર કરતી ભૂલો ઉદાહરણ સહિત ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી મેળવી હતી અને ઉપરાંત એ પણ શીખવા કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો, અલગ અલગ પ્રકારની ભૂલો હતી, એમાં પણ કેટલીક ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી મેળવી. જો અગાઉના બંને વિડીયો જો તમને સમજ પડી હોય તો આજનો એક્ઝામ્પલ તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો, બહુ જ સહેલી રીતે તમે સોલ્વ કરી શકો છો. એટલે જે જો વિદ્યાર્થી મિત્રો તમે અગાઉનો મારા બંને પાર્ટ, આ ચેપ્ટરનો પાર્ટ વન અને પાર્ટ ટુ જે બંને થિયરીને લગતા છે અને બંનેમાં ટિપ્સ એન્ડ ટ્રિક્સ સમજાવવામાં આવી છે, એ બંને પાર્ટ જોયા ન હોય તો એકવાર મેં એની લિંક પણ મેં નીચે આપેલી છે, તમે જોઈ શકો છો, તમને ઇઝીલી આ ચેપ્ટરમાં એક્ઝામ્પલ સમજ પડશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચાર, શ્રી બલરામની ભૂલ સુધારણા નોંધ. ખૂબ સહેલો અને સરળ દાખલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા સમજી લઈએ ટિપ્સ એન્ડ ટ્રીક, થોડુંક સરળ ભાષામાં થોડાક ઝડપથી શીખી લઈએ. પહેલું છે સાચી નોંધ હોય એમાં નો ચેન્જ કરો, સાચું છે એમાં કોઈ ફેરફાર નહીં કરો, અને ખોટી નોંધ એને ઉલટાવી તો સાઈડ ચેન્જ કરી દો, એટલે કે વિરુદ્ધ બાજુ નોંધ આપવાની. વિરુદ્ધ બાજુ એટલે શું? ઉધાર હોય તો જમા, જમા હોય તો ઉધાર. ખોટું હોય એને જ છેડવાનું છે, જે સાચું છે એને કંઈ જ કરવાનું નથી. ત્યારબાદ છે જે એને ટૂંકમાં મારે તમને કેવું હોય તો ખોટી અસર હોય એને ઉલટાવી દો અને સાચી અસર હોય એને જે હોય તે રીતે લખી દો, કોઈ ચેન્જીસ ના કરો. ત્યારબાદ છે જે બીજી ટિપ્સ તો વાત કરું તો તમારી જે ખરીદની નોંધ જો વેચાણમાં થઈ ગઈ, એકદમ વિરુદ્ધ ખાતામાં થઈ ગઈ, જો વેચાણની નોંધ ખરીદી એકદમ વિરુદ્ધ ખાતામાં, ખરીદ પરતની નોંધ વેચાણ પરતમાં, વેચાણ પરતની નોંધ ખરીદ પરતમાં, લેણી હુંડીની નોંધ દેવી હુંડીમાં અને દેવી હુંડીની નોંધ લેણી હુંડીમાં થાય ત્યારે હંમેશા યાદ રાખજો ડબલ રકમથી નોંધ થાય. કે જ્યારે પણ વ્યવહાર આવશે ત્યારે તમને સમજ પડશે અને ટિપ્સ એન્ડ ટ્રીકની સમજૂતી મેં એક બે ઉદાહરણ દ્વારા પણ આ સમજાવ્યું છે. હવે ત્યારબાદની જે ટિપ્સ એન્ડ ટ્રીક છે બહુ વારંવાર ઉપયોગી થશે. જો રકમ ઓછી લખાઈ ગઈ હોય, ઉધાર પર ઓછી લખાઈ ગઈ તો ઉધાર પર જ રહેવા દેવાની, જમા પર લખાઈ ગઈ ઓછી તો જમા પર રહેવા દેવાની, એટલે કે નો ચેન્જ, જેમાં કોઈ ફેરફાર નહીં કરવો. જો ઉધાર પર ઓછી લખાય તો ઉધાર પર રહેવા દો, જમા પર ઓછી લખાય તો જમા પર કોઈ સાઈડ પર લઈ જવાની નથી. પરંતુ એની કરતા વિરુદ્ધ જો રકમ વધુ લખાઈ ગઈ હોય તો ઉધાર પર વધુ લખાઈ ગઈ હોય તો સાઈડ ચેન્જ એટલે કે એને લઈ જાઓ જમા બાજુ પર, જમા બાજુ પર વધુ લખાઈ ગયું તો સાઈડ ચેન્જ એને લઈ જવાની ઉધાર બાજુ પર. જ્યારે પણ રકમ વધુ કે ઓછી લખાઈ ત્યારે આ ટિપ્સ વાપરવાની છે. અને આમ નોંધ વાળો કિસ્સો હોય ત્યારે ઉપરની ટિપ્સ નંબર એક એની જે શોર્ટકટ પણ આપી, ખોટી એને ઉલટાવી દો, સાચીમાં કોઈ ફેરફાર કરો નહીં. તો ચાલો વિદ્યાર્થી આપણે સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર ફોર. તમે સ્ક્રીન પર એક્ઝામ્પલ જોઈ શકો છો, તમને લખેલું છે શ્રી બલરામ તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજ પૂરા થતા વર્ષના વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલા નીચેની ભૂલો શોધવામાં આવી છે, ભૂલ સુધારણા નોંધ તૈયાર કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ જેમ વ્યવહાર આવશે તેમ તેમ એનું સોલ્યુશન કરતા જશું. મેં અહીંયા ટિપ્સ પણ ટૂંકમાં આપી દીધી છે, સાચી હોય તે નો ચેન્જ અને ખોટું એને સાઈડ ચેન્જ એટલે કે ઉલટાવી દો, વિરુદ્ધ બાજુ નોંધ કરી દો.
અહીંયા વિદ્યાર્થી મિત્રો આટલો એરિયો છે, હું એમાં બધું રફકામ કરીશ, તમે રફકામ નહીં કરો તો પણ ચાલશે. આપણે માત્ર ને માત્ર આમ નોંધ લખવાની છે. આ રીતનો નમૂનો તૈયાર કરી દેવાનો છે, આમ નોંધ જ લખવાની છે. હું રફકામ સાથે ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી આપવાનો છું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. જે વ્યવહાર નંબર એક ની વાત કરીએ, રૂપિયા પાંચ હજાર અને ખરીદેલ માલની નોંધ કરવાની રહી ગઈ છે. એનો અર્થ શું થયો? આપણે પાંચ હજાર નો માલ ખરીદ્યો પણ નોંધ કરવાની જ રહી ગઈ. આ ભૂલ સુધરે કઈ રીતે વિદ્યાર્થી મિત્રો? બહુ સિમ્પલ છે. જો નોંધ કરવાની રહી ગઈ, તમે નોંધ કરી દો તો ભૂલ સુધરી જાય. હવે સ્પષ્ટતા નથી કરી કે રોકડ ખરીદી છે કે ઉધાર ખરીદી. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો તમને સ્પષ્ટતા ન કરે ત્યારે એવું સમજવાનું કે ઉધાર ખરીદી છે, એટલે વ્યક્તિનું નામ આવે, વ્યક્તિ કોઈ નામ આપ્યું નથી એટલે એવું સમજવાનું કે લેણદાર ખાતે આવશે. ખરીદી હંમેશા ઉધાર થાય એટલે આપણે લખીશું ખરીદ ખાતે ઉધાર. આપણે આમ નોંધ નંબર એક આપી દઈએ, ખરીદ ખાતે ઉધાર તે લેણદાર ખાતે જમા. જો રોકડ ખરીદી નોંધવાની રહી ગઈ હોત તો ખરીદ ખાતે ઉધાર તે રોકડ ખાતે, પણ એ સ્પષ્ટ નથી કરી એટલે આપણે ઉધાર સમજીએ છીએ. ઉધાર એટલે આપણે લેણદારનું નામ લખીએ છીએ. અને રકમ તમને તૈયાર આપેલી છે પાંચ હજાર, પાંચ હજાર આપણે લખી દે. બાબત છે ખરીદીની નોંધ કરવાની રહી ગઈ તેની ભૂલ સુધારણા નોંધ. આ એક વ્યવહાર ખૂબ સહેલો અને સરળ, તો ડાયરેક્ટ સીધી જ આમ નોંધ લખી દેવાની છે. ભૂલાઈ ગઈ તો સાચી આમ નોંધ લખી દો, તમારી ભૂલ સીધી સુધરી જશે. હવે એક્ઝામ્પલમાં જઈએ અને જોઈએ આપણે વ્યવહાર નંબર બે, યંત્રની ખરીદી ગોઠવવાનો ખર્ચ બે હજાર. વિદ્યાર્થી મિત્રો બરાબર ફોકસ કરજો, મેં જે બોક્સ બનાવ્યું છે એની સાચી નોંધ છે. ખરેખર ખર્ચ શેનો થયો? યંત્રનો. તો ખર્ચ હંમેશા ઉધાર થાય તો આપણે યંત્ર ખાતે ઉધાર કરવું જોઈએ. સાચી નોંધ છે વિદ્યાર્થી મિત્રો. ભૂલથી શું થયું? પરચુરણ ખર્ચ ખાતે ઉધારેલ છે, તો આ શું છે? ખોટું છે. તો આપણી ટિપ્સ યાદ કરો, ખોટી નોંધ હોય એને વિરુદ્ધ બાજુ નોંધો. એટલે પરચુરણ ખર્ચ જે ઉધાર થયો છે એને શું કરી દેશું? જમા કરી દેશું. અને સાચી નોંધ હોય એ પ્રમાણે કરતો. સાચી નોંધ બોલો કયા ખાતે કરશું? યંત્ર ખાતે. તો હું પેલા એની શોર્ટકટ ટિપ્સ દ્વારા હું તમને સમજાવી દઉં. ચાલો, ખોટું શું છે? પરચુરણ ખર્ચ જે ઉધાર કર્યો છે તેની વિરુદ્ધ અસર એટલે એને કરી દઈએ જમા, લખી દઈએ તે પરચુરણ ખર્ચ ખાતે. સાચો ખર્ચ શેનો હતો? યંત્ર ખરીદીનો. એટલે કોઈ પણ ખર્ચ જો મિલકતને લગતો હોય તો આપણે મિલકતનું ખાતું ઉધાર કરીએ. જો ફર્નિચર ખરીદ તો ફર્નિચર ખાતે ઉધાર કરીએ. યંત્ર ખરીદ્યું હોય તો યંત્ર ખાતે ઉધાર કરીએ. તો આપણે યંત્ર ખાતે ઉધાર કરજો. સાચી નોંધ એ છે તો લખીએ યંત્ર ખાતે ઉધાર અને લખી દઈએ રકમ બે હજાર બે હજાર લખી દઈએ. બાબત છે યંત્ર ખર્ચની નોંધ ભૂલથી પરચુરણ ખર્ચ ખાતે કરી તેની ભૂલ સુધારણા. હવે ખરેખર આજે મેં તમને શોર્ટકટ દ્વારા બહુ ઈઝી મેથડથી સમજાવ્યું, પણ ખરેખર નિયમ પ્રમાણે મારે કરવું હોય તો શું કરવાનું? પહેલા સાચી આમ નોંધ કરવાની, પછી ખોટી આમ નોંધ કરવાની અને પછી સુધારેલી આમ નોંધ કરવાની. તો પહેલા આપણે જોઈએ સાચી આમ નોંધ. યંત્ર ખરીદી કરી એનો ખર્ચ થયો, તો બોલો યંત્ર ખરીદી એટલે યંત્ર આવે, યંત્ર ખાતે ઉધાર, કારણ કે કોઈ પણ ખર્ચ હોય મિલકત તો મિલકત ખાતે ઉધારાય. યંત્ર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. તો જો સાચી આમ નોંધ મેં કર્યું છે રાઈટ, યંત્ર ખાતે ઉધાર તે રોકડ ખાતે.
પણ ભૂલ શું કરી છે? જો એને પરચુરણ ખર્ચ ખાતે ઉધાર કર્યું છે, એટલે યંત્ર ખાતે છે ત્યાં એને શું કરી નાખ્યું? પરચુરણ ખર્ચ. તો આમનોંધ એવી કરી, પરચુરણ ખર્ચ ખાતે ઉધાર તે રોકડ ખાતે. ખોટી આમનોંધ મેં રોંગનું સિમ્બોલ કર્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોશો મેં બંનેમાં રોકડમાં એક લીટી દોરી છે, એનો અર્થ કે બંને બાજુ રોકડ જમા છે એટલે કેન્સલ થઈ ગયું. હવે આપણો નિયમ જો, સાચી નોંધ હોય ને નો ચેન્જ, આ રહી સાચી નોંધ, દેખાય સિમ્બોલ. નો ચેન્જ એટલે શું? યંત્ર ખાતે ઉધાર છે તેને ઉધાર જ રહેવા દેવાનો. અને બીજી ખોટી નોંધ હોય ને સાઈડ ચેન્જ. ખોટી નોંધ શું છે? પરચુરણ ખર્ચ ખાતે ઉધાર, સાઈડ ચેન્જ એટલે ઉધાર પર છે તેને જમા કરીશું. તો ખરેખર ભૂલ સુધાર નોંધ શું તૈયાર થાય? યંત્ર ખાતે ઉધાર તે પરચુરણ ખર્ચ ખાતે, જેમાં સાચું સાચું રહેવા દીધું, ખોટું પરચુરણ ખર્ચ ખાતે ઉધાર હતું, સાઈડ ચેન્જ કરીને જમા પર લખ્યું. તમે જો આમ નોંધમાં આ જ તૈયાર થયો હશે, યંત્ર ખાતે ઉધાર તે પરચુરણ ખર્ચ ખાતે. એટલે મેં શરૂઆતમાં શોર્ટકટ ટિપ્સ દ્વારા પણ સમજાવ્યું અને ખરેખર નિયમો દ્વારા પણ સમજાવ્યું. તમને બંને રીતે આવડતી તો બંને રીતે તમે કરી શકો. પરીક્ષામાં ખાલી આપણો સાચો જવાબ આના માર્ક્સ હોય છે, રફકામના માર્ક્સ હોતા નથી. તો આપણે જોઈએ છીએ આજે વ્યવહાર નંબર ત્રણ. દેવાંશીને ચૂકવેલ ચોવીસો ભૂલથી જ કરણ ખાતે નોંધાયા છે. વિદ્યાર્થી મિત્રો મારો પ્રશ્ન છે, સાચી નોંધ કઈ છે? જો પહેલી હંમેશા સાચી નોંધ હોય, પાછળ જ ભૂલ થયેલી બતાવે છે. દેવાંશીને ચૂકવેલ ચોવીસો ચૂકવેલ છે એટલે રોકડ આવે કે જાય? રોકડ જાય તો રોકડ ખાતે જમા. બોલો લાભ લેનાર કોણ છે? દેવાંશીને ચૂકવે ને દેવાંશી ખાતે ઉધાર, તો સાચી નોંધ કરી દઈએ, દેવાંશી ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. હવે ભૂલ શું કરી? જો લખ્યું ભૂલથી આ રકમ બોલો ક્યાં નોંધાઈ છે? કરણ ખાતે. એટલે એનો અર્થ કે અહીંયા જે તમે સાચી નોંધમાં લખ્યું ને દેવાંશી, તે લોકોએ શું કર્યું? ભૂલમાં અહીંયા દેવાંશી જગ્યાએ શું લખી નાખ્યું? કરણ. તો ચાલો આપણે નોંધ કરી દઈએ, કરણ ખાતે ઉધાર તે રોકડ ખાતે. વિદ્યાર્થી મિત્રો મેં બંને બાજુ રોકડ પર ચેકો માર્યો છે, એટલા માટે માર્યો છે કારણ કે બંને બાજુ રોકડ જમા છે એટલે કેન્સલ થઈ ગયું. હવે આપણો નિયમ, સાચી નોંધ હોય ને નો ચેન્જ, ખોટી હોય ને સાઈડ ચેન્જ. સાચી નોંધ શું છે? દેવાંશી ખાતે ઉધાર, તેમાં કોઈ ચેન્જ નહીં, આપણે લખી દઈએ દેવાંશી ખાતે ઉધાર. ખોટું શું છે? જો અહીંયા સિમ્બોલ રહી ખોટું, કરણ ખાતે ઉધાર છે, જો ખોટી હોય તો સાઈડ ચેન્જ એટલે કરણને શું કરી દઈશું આપણે? જમા કરી દઈએ. તે કરણ ખાતે રકમ કેટલી છે? ચોવીસો રૂપિયા. ચાલો એની પણ આપણે નોંધ કરી દઈએ, દેવાંશી ખાતે ઉધાર તે કરણ ખાતે જમા ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા. બાબત જે લખી દઈએ, દેવાંશીને ચૂકવેલ રકમ ભૂલથી કરણ ખાતે નોંધી છે, એની ભૂલ સુધારણા નોંધ. આ રીતે વિદ્યાર્થી મિત્રો છેલ્લે સાચી અને ખોટી બંને આમનોંધ આપણને આવડવી જોઈએ, ત્યારબાદ એ આમનોંધ પરથી આપણે સુધારેલી આવી આમનોંધ તૈયાર કરીએ છીએ. હવે જોઈએ આપણે આજે વ્યવહાર નંબર ચાર. પાંચ હજાર નો માલ નૈનાને વેચે જે ભૂલથી ખરીદ નોંધમાં નોંધાયો છે.
વિદ્યાર્થી મિત્રો, સાચો વ્યવહાર કયો છે? નૈનાને વેચેલો હતો અને ભૂલ કરી છે ક્યાં? ખરીદ નોંધમાં. વિરુદ્ધ ખાતાની ભૂલ. આપણે ટિપ્સ એન્ડ ટ્રીક યાદ કરો છો વિદ્યાર્થી મિત્રો, મેં લખેલું ખરીદીની નોંધ ક્યાં થઈ જાય ભૂલથી? વેચાણ નોંધમાં થાય. ત્યારે કઈ રકમથી નોંધ થાય? બમણી રકમથી. એટલે આપણે જોઈએ બમણી રકમથી કઈ રીતે નોંધ થાય છે. અહીંયા તમે જો સાચો વ્યવહાર કયો છે? નૈનાને માલ વેચ્યો છે. વેચ્યો એટલે વેચ્યો એટલે માલ જાય, જાય તો જમા, એટલે વેચાણ ખાતે જમા. લાભ લેનાર કોણ છે? આ માલ માલ ખરેખર કોણ લે છે? નૈના. તો નૈના ખાતે ઉધાર. સાચે આમ નોંધ થાય નૈના ખાતે ઉધાર તે વેચાણ ખાતે. ભૂલ શું કરી વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજો. ઉપરનામાં તમે જો બંનેમાં રોકડ રોકડ કેન્સલ થયું, અહીંયા કંઈ કેન્સલ થતું નથી કારણ કે વિરુદ્ધ ખાતામાં નોંધ કરી. તમે જો શું કર્યું છે? એને ખરીદ નોંધમાં નોંધ્યો છે, એટલે નૈના પાસેથી ખરીદી કરી એ રીતે નોંધ્યો છે, એટલે એને આમ નોંધ આવી કરી નાખી, ખરીદ ખાતે ઉધાર તે નૈના ખાતે જમા. હવે તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો બંને આમ નોંધમાં કોઈ વસ્તુ સામ્ય દેખાય છે? નથી સામ્ય. કેમ? કોઈને એમ લાગે સર અહીંયા નૈના ઉધાર છે ને અહીંયા જમા છે. ભાઈ ઉધાર જમા છે, સેમ હોવું જોઈએ, બંને જમા હોવા જોઈએ અથવા તો બંને ઉધાર હોવા જોઈએ. અહીંયા ઉધાર જમા એટલે કોઈ વસ્તુ કેન્સલ થશે નહીં. તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જરાક પણ ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. આપણે ટિપ્સ એન્ડ ટ્રીક અહીંયા કામ લાગશે. સાચી નોંધ નો ચેન્જ. સાચું શું છે? નૈના ખાતે ઉધાર તે વેચાણ ખાતે બેઠી લખી દો. ચાલો લખી દઈએ. નૈના ખાતે ઉધાર પાંચ હજાર, જો મેં ઉપર લખ્યા તે વેચાણ ખાતે જમા પાંચ હજાર. મેં આ બેઠી આમ નોંધ, આ જે સાચી આમ નોંધ છે મેં બેઠી લખી કાઢી છે. હવે વિદ્યાર્થી મિત્રો સમજો, ખોટી આમ નોંધ શું છે? ખરીદ ખાતે તે નૈના ખાતે. ખોટી આમ નોંધ એને ઉલટાવાની છે, એટલે ધ્યાન આપજો. પહેલા ખરીદ ખાતે ઉધાર છે ને હું શું લખી દઉં? એને ઉલટાવો એટલે જમા પર, એટલે નીચે લખી દઉં તે ખરીદ ખાતે જમા પાંચ હજાર. હવે સમજો, હજી બીજી અસર બાકી રહી. નૈના ખાતે જમા છે એને શું કર્યું? તો ઉધાર. ઓલરેડી નૈના એકવાર ઉધાર પાંચ હજાર છે અને બીજું ફરીથી ઉધાર થશે એટલે નૈના ખાતે ઉધાર થઈ જશે ટોટલ દસ હજાર. એટલે જો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ આ જે છે વ્યવહાર કેટલાનો છે? પાંચ હજારનો, પણ નોંધ કેટલાની થઈ? દસ હજારની. એટલે આપણે ટિપ્સ એન્ડ ટ્રીક મેં કીધું ડબલ રકમથી નોંધ થાય જ્યારે ખરીદીની વેચાણમાં, વેચાણની ખરીદીમાં, દેણી લેણી હુંડીમાં, લેણી હુંડીની નોંધ થાય ત્યારે આપણે ડબલ રકમથી નોંધ કરીએ છીએ. તો અહીંયા એવો જ કઈ વ્યવહાર છે તો આપણે લખી દઈએ નૈના ખાતે ઉધાર દસ હજાર, એ રીતે આપણે નોંધ કરી દઈએ. ચાલો આમ નોંધમાં જઈએ. નૈના ખાતે ઉધાર તે વેચાણ ખાતે તે ખરીદ ખાતે ઉધાર પર દસ હજાર હતા અને બંનેમાં પાંચ હજાર પાંચ હજાર હતા. આપણે લખી દઈએ બાબત છે નૈનાને વેચેલ માલની નોંધ ભૂલથી ખરીદ ખાતે કરી તેની ભૂલ સુધારણા નોંધ. વિદ્યાર્થી મિત્રો આવો જ વ્યવહાર હજી એકવાર આવશે એટલે આ વ્યવહારની બેઠી સમજૂતી હજુ પણ એક તમને વ્યવહારમાં આપીશ એટલે તમને આનો કોન્સેપ્ટ વધારે ક્લિયર થઈ જશે. હવે આપણે જઈએ આગળ એક્ઝામ્પલમાં, જે વ્યવહાર નંબર પાંચ બરાબર સમજવા જેવો છે. રેખાએ સ્વીકારેલી આપણી ઓગણીસો ની લેણી હુંડીની ચોપડામાં નોંધ એક હજાર થી થઈ.
સાચી નોંધ કઈ થાય? લેણી હુંડી હંમેશા ઉધાર થાય, આપણે ખાસ આમ નોંધમાં શીખી ગયા છે. લેણી હુંડી ખાતે ઉધાર પણ કેટલા કરવાના? ઓગણીસો. અને બોલો કોના ખાતે જમા? રેખા ખાતે. સાચી આમ નોંધ આપણે લખી દઈએ, લેણી હુંડી ખાતે ઉધાર ઓગણીસો, તે રેખા ખાતે જમા. હવે જો આમ નોંધમાં કોઈ ભૂલ નથી, માત્ર રકમની ભૂલ છે. એને શું કર્યું છે? આ ઓગણીસો ની લેણી હુંડીની ચોપડામાં નોંધ એક હજાર થી થઈ, એટલે લેણી હુંડી તે રેખા એ તો બરાબર જ લખ્યું છે. ભૂલ શું કર્યું છે? આ ઓગણીસો ની જગ્યાએ કેટલા લખ્યા છે? એક હજાર. તો આપણે જોઈ લઈએ કે ખોટી આમ નોંધ શું કરી? લેણી હુંડીની નોંધ એક હજાર કરી, તે રેખા પણ એક હજાર. તો બંનેમાં સેમ આમ નોંધ છે, ખાલી રકમનો ડિફરન્સ છે. તમારો પ્રશ્ન જોજો વિદ્યાર્થી, તમારો પ્રશ્ન પરથી જ આનો જવાબ મળશે. લેણી હુંડી ખાતે ખરેખર ઉધાર કેટલા થવા જોઈએ? ઓગણીસો. તો કેટલા ઉધાર કર્યા ભૂલથી? એક હજાર. તો હજુ પણ કેટલા ઉધાર કરવાના બાકી? નવસો ને. જો વિદ્યાર્થી મિત્રો આવી રીતે થિંકિંગ કરવાનું તો તમને ભૂલ સુધારણાનું આવડશે. લેણી હુંડી ખાતે ઉધાર થવા જોઈએ ઓગણીસો સાચી આમનોંધ પ્રમાણે, ભૂલથી થયા છે એક હજાર, તો હજી નવસો ઉધાર કરવાના બાકી. ચાલો આપણે કરી દઈએ લેણી હુંડી ખાતે ઉધાર નવસો. બીજી બાબત વિચારવાની, રેખા ખાતે જે ખરેખર કેટલા જમા થવા જોઈએ? ઓગણીસો. પણ જે ખરેખર કેટલા જમા થયા? એક હજાર. તો હજી પણ નવસો રૂપિયા રેખા ખાતે જમા કરવાના બાકી છે. તો આપણે લખી દઈએ તે રેખા ખાતે નવસો રૂપિયા. આ થઈ ગયા આપણી ભૂલ સુધારણા નોંધ. લેણી હુંડી ખાતે ઉધાર, તે રેખા ખાતે જમા નવસો રૂપિયા. ચાલો એની પર આપણે નોંધ કરી દઈએ. આમનો નંબર પાંચ છે, લેણી હુંડી ખાતે ઉધાર, તે રેખા ખાતે જમા નવસો રૂપિયા, નવસો રૂપિયા લખી દે. બાબત જે લેણી હુંડીની ઓછી રકમથી નોંધ કરી તેની ભૂલ સુધારણા નોંધ. હવે જોઈએ આપણે વ્યવહાર નંબર છ. સરસ વ્યવહાર છે, બરાબર સમજજો. આમાં કોઈ આમનોંધ નથી, પણ કંઈક અંશે રોકડ મેળ પર બેઝિક એનો અહીંયા કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમને ઇઝીલી આવડી જશે. બેંક ખાતાના એકસો પચાસ પાસબુકમાં જમા કરેલા, જે રોકડ મેલમાં વ્યય બાજુ પર નોંધેલ છે. તો આપણે શું બનાવશું? પહેલા રોકડ મેળ બનાવી દઈએ. રોકડ મેળ બનાવી દઈએ, એમાં માત્ર બેંક ખાનું મેં બનાવ્યું છે. હવે બરાબર સમજો, આપણે આવક છે કે ખર્ચ છે? આવક હોય તો ઉધાર અને ખર્ચ હોય તો જમા પર. બેંક વ્યાજને એકસો પચાસ પાસબુકમાં જમા કરેલા. બોલો, તમારી પાસબુકમાં જમા થાય તો તમારી એ આવક કહેવાય કે ખર્ચ કહેવાય? મારી પાસબુકમાં બેંક જમા આપે તો આવક કહેવાય અને પાસબુકમાંથી ઓછા કરી નાખે, ઉધાર કરી નાખે તો ખર્ચ કહેવાય. તો પાસબુકમાં જમા આપ્યા છે, હું અહીંયા બનાવું છું રોકડ મેળ, એટલે કે પાસબુકમાં જમા થાય તો રોકડ મેળની ઉધાર પર નોંધ થાય. આપણે બેંક સિલક મેળમાં પણ આવું શીખી ગયા. તો આ એકસો પચાસ થવા જોઈએ ઉધાર પર, પણ બોલો રોકડ મેળની કઈ બાજુ નોંધે છે? વ્યય બાજુ. આ રે વ્યય બાજુ નોંધ્યા છે. કેટલા રૂપિયા નોંધ્યા છે? એકસો પચાસ. ખરેખર ક્યાં નોંધ થવી જોઈએ? ઉધાર પર. તો ઉધાર પર તો હું લખી દઉં એકસો પચાસ. બીજું કે ઉધાર પર મેં લખી દીધા, પણ અહીંયા જે છે એકસો પચાસ રૂપિયા નહીં લખવાના હતા છતાં પણ લખ્યા. તો આપણો ટિપ્સનો નિયમ યાદ કરો, જો નહીં લખવાના હતા અને લખી નાખે તો વધુ લખાઈ જાય. વધુ લખાય તો શું? મેં તમને કીધું જ્યારે પણ કોઈ રકમ વધુ લખાઈ જાય તો સાઈડ ચેન્જ કરવાની, વિરુદ્ધ બાજુ નોંધ કરવાની. તો આપણે જોઈએ એક્ઝામ્પલમાં શું પરિસ્થિતિ છે. તમે જો એક્ઝામ્પલમાં શું થયું છે, એકસો પચાસ રૂપિયા જમા બાજુ પર નહીં લખવાના પર લખાઈ ગયા, જે ઉધાર બાજુ પર લખવાના હતા તો મેં લખી દીધા, એ ભૂલ સુધરી ગઈ. પણ આ જમા બાજુ પર એક્સ્ટ્રા લખ્યા એનું શું? વધારે લખાઈ ગયા. વધારે લખાય તો સાઈડ ચેન્જ, એટલે આ છે જમા પર, ત્યારે આપણે લઈ લઈશું ઉધાર પર. ટોટલ મારે રોકડ મેલની ઉધાર બાજુ પર બેંકના ખાતામાં કેટલા લખવા પડશે? ત્રણસો રૂપિયા બેંક વ્યાજ ખાતે. એટલે ત્રણસો રૂપિયાની આપણે આમ નોંધ કરવાની છે. ત્રણસો રૂપિયા કઈ રીતે આવે તમને ખબર હોવી જોઈએ. આપણી પાસે બે ભૂલ હતી, એક એકસો પચાસ ઉધાર પર નહીં લખવાના તો તમે લખ્યા, અને બીજી ભૂલ કઈ હતી? જે એકસો પચાસ લખવાના હતા ઉધાર પર એની જગ્યાએ લખ્યા જમા બાજુ, તો જમા બાજુ પર વધુ લખ્યા એટલે સાઈડ છે એટલે ઉધાર પર લખ્યા. આ રીતે એકસો પચાસ ની બે ભૂલ મેં સુધારે એટલે ડબલ રકમથી નોંધ થઈ, ત્રણસો રૂપિયાથી નોંધ થઈ. હવે સમજો કે આની આમ નોંધ કઈ રીતે કરવાની છે. મારો પ્રશ્ન છે કે બેંક વ્યાજ આવક છે કે ખર્ચ છે? આવક છે. કઈ રીતે ખબર પડી? કારણ કે પાસબુકમાં જમા આપ્યા એટલે આપણા ખાતામાં જવા તો બેંક વ્યાજ આવક છે, તો બેંક આવે તો ઉધાર, એટલે બેંક ખાતે ઉધાર તે બેંક વ્યાજ ખાતે જમા. અને આમ પણ તમે જોશો ખતવણી કરો તો આ બેંક ખાતાની ઉધાર બાજુ પર છે એટલે બેંક ખાતું ઉધાર થાય, ખતવણી પરથી આમ નોંધ કરવાની. અને તે બેંક વ્યાજ ખાતે જમા આપણી આવક છે વ્યાજ, તો આપણે લખી દઈએ આમ નોંધમાં, આમ નોંધ નંબર છ, બેંક ખાતે ઉધાર તે બેંક વ્યાજ ખાતે જમા કેટલા રૂપિયા? ત્રણસો રૂપિયા. અને લખી દઈએ બાબત છે બેંક વ્યાજની નોંધ ભૂલથી બે બાજુ કરી તેની ભૂલ સુધારણા નોંધ. વિદ્યાર્થી મિત્રો, આ વ્યવહાર મોટાભાગના વિદ્યાર્થીને બહુ ટ્વિસ્ટ લાગે છે, એટલે મેં સરળતાથી સહેલી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે આપણે જોઈએ છેલ્લો વ્યવહાર, ખૂબ સહેલો અને સરળ છે. એકવાર વ્યવહાર આવો આવી પણ ગયો છે. અમિતાને વેચેલ બારસો ના માલની નોંધ ખરીદ નોંધમાં બસો થી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ફરીથી એવું થયું, જો વેચેલ માલની નોંધ ક્યાં થાય કે ખરીદ નોંધમાં? અહીંયા પણ આપણે જે વ્યવહાર નંબર ચારમાં પણ એવું જ હતું, વેચેલ માલની નોંધ ક્યાં થાય કે ખરીદ નોંધમાં? તો આ આમ નોંધ જે નીચે મેં ગણતરી બતાવી છે છેલ્લેથી બીજી ગણતરી, એ બેઠી જ આમ નોંધ આવશે, ખાલી નામ બદલાશે. છતાં પણ જોઈ લઈએ આપણે સાચી નોંધ શું છે. સાચી નોંધ શું છે? અમિતાને વેચેલ બારસો નો માલ, તો વેચાણ કર્યું તો લખી દે અમિતા ખાતે ઉધાર તે વેચાણ ખાતે. ભૂલથી નોંધ ક્યાં થઈ ગઈ છે? ખરીદ ખાતે. પણ કેટલા રૂપિયા? વિદ્યાર્થી મિત્રો, અહીં જો રકમ બદલાય છે, બસો થી કરી છે, તો આપણે લખી દઈએ ખરીદ ખાતે ઉધાર તે અમિતા ખાતે કેટલા રૂપિયા? બસો રૂપિયા. ડબલ રકમથી નોંધ થાય એટલે શું? બારસો વત્તા બસો એટલે કેટલા? ચૌદસો થી નોંધ થવી જોઈએ. અહીંયા પણ એવું જ હતું, જો અહીંયા કેટલા થાય? પાંચ હજાર, એટલે મેં ડાયરેક્ટ કરી દીધા દસ હજાર, તો અહીંયા બારસો ને બે બસો છે એટલે આપણે ચૌદસો થી નોંધ થશે. પણ કઈ રીતે? આપણો નિયમ છે કે સાચી નોંધ હોય તો નો ચેન્જ. સાચી શું છે? અમિતા ખાતે ઉધાર બારસો તે વેચાણ ખાતે બેઠું લખી દો, કારણ કે અહીં કોઈ વસ્તુ કેન્સલ થતું નથી. આ શરૂઆતની બે આમ નોંધમાં કેન્સલ થયું, કોઈ વસ્તુ કેન્સલ થતી નથી, તો સાચી આમ નોંધ લખી દો. અમિતા ખાતે ઉધાર તે વેચાણ ખાતે બારસો બારસો લખી દીધા. હવે જે ખોટી આમ નોંધ છે ખરીદ ખાતે ઉધાર, એને ઉલટાવી દો એટલે શું થાય? તે ખરીદ ખાતે જમા બસો અને અમિતા છે જમા, એને ઉધાર કરી દો. ઓલરેડી અમિતા ઉધાર બારસો છે, બીજા બસો થાય એટલે ચૌદસો ખાતે ઉધાર થઈ જશે. એટલે અમિતા ખાતે ઉધાર ચૌદસો તે વેચાણ ખાતે તે ખરીદ ખાતે. ચલો આપણે નોંધ કરી દઈએ, લખી દઈએ અમિતા ખાતે ઉધાર તે વેચાણ ખાતે તે ખરીદ ખાતે ચૌદસો અને અનુક્રમે બંનેમાં બારસો અને બસો. બાબત જે લખી દઈએ અમિતાને વેચેલ બારસો ના માલની નોંધ ભૂલથી ખરીદ ખાતે બસો થી કરી તેની ભૂલ સુધારણા નોંધ, બંને બાદનો સરવાળો આવશે બાવીસ હજાર બાવીસ હજાર.
વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સમગ્ર દાખલો ટિપ્સ એન્ડ ટ્રીક દ્વારા તમે જોશો. આ ટિપ્સ એન્ડ ટ્રીક, આ ઉપરાંત તમે એટલું રફ કામ તમે કરશો, આ રફ કામ તમે પરીક્ષામાં કરવાની જરૂર નથી, તમે ઈચ્છો તો કરી શકો છો, જેથી કરીને ઇઝીલી તમે ચાર માર્ક્સનો દાખલો પૂછાય તમે ચારમાંથી ચાર લાવી શકો છો. એટલે કે તમને જે પરીક્ષામાં ખરેખર માર્ક્સ આ આમનોંધના હોય છે, તમને ચાર આમનોંધ પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું અને આ ટિપ્સ એન્ડ ટ્રીકનો ઉપયોગ ફરીથી કઈ રીતે કરી શકાય તેની સમજૂતી સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.